જાય છે ભાઈ પૂરા પૂરા ચોખા કરવા. આ અમારા ફેમિલી મેમ્બર. અમારું ગામ. રિક્ષામાં જાય, રિક્ષામાં. હા, પાનેલી છે, પાનેલી. અમારે જવાનો રસ્તો આવી ગયો. આ રિક્ષામાં ચડીને બેઠા બધાય અને આ ડ્રાઈવર અમારે ખખડાવી નાખ્યા અહીંયા સુધીમાં. એટલે ભાઈ ધીરી હાંકતો હોય તો હું વાહે માન પકડીને બેઠો. અને આ પાનેલીની ગુખડી, આ ગુખડી. ડ્રાઈવર કે આને રહેવાની. આ શું એ પાનેલીની ગુખડી જો ડબલા લઈને જાય. આ અમારા ડોહીમાં ખીજાય છે, અવાજ ના લેવાય. રેડી જા ને તો ભાઈ, અહીંથી અમે નીકળ્યા હે. આ ગુખડી છે, અમે જાય છીએ પૂરા પૂરા ચોખા કરવા. અમારી રિક્ષા ભરાઈ ગઈ આખી. આ કબ્રસ્તાન છે ને આ બાજુ શું કહેવાય આને, શું કહેવાય? શમશાન છે. અહીંથી નીકળ્યા. પકડી ગયેલો રસ્તો. આ બાજુ કપાસ આગળ નદી.
તમારી કામ અઘરું ના હોય, આ 20 ગમે એવું.
એટલા ઉબડ ખાબડ રસ્તા આવી ગયા. અમે હિન્દીમાં બોલી નાખ. પાણી પાણી ભર્યું છે અહીંયા ને હવે અમે ફૂગવા આવ્યા છીએ. હે, અને આમાં જો બતકું તરે કેટલી બધી. હવે અમે ફૂગવા જ આવ્યા છીએ, પૂગી ગયા સમજી લ્યો.
લુગડા હું તો
અમે પૂગી ગયા ભાઈ. આ અમારા સુરાપુરાની ડેરી અને આ અમારો સામાન ઉતરે. તમે આડા હાથ રાખી દેજો. અને આ ડ્રાઈવર ભાઈ ખખડાવી નાખ્યા.
મજા આવી ગઈ ને?
મજા હું ખખડાવી નાખ્યા, પગ ભરે અમારા.
આવું હેલું હે? તકલીફ તો પડવી જ જોઈએ.
હા, જો આ ભાઈને કે તકલીફ પાડવી જોઈએ કે. આવી ગયા અમે અહીંયા ચોખા કરવા સુરાપુરા બાપાના. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો ભાઈ, અહીંયા સિંદૂર ચડી ગયો. ધુલાભાઈ અહીંયા સાફ કરી નાખ્યું. જો ઓટો સુરાપુરા બાપાનો. અને અહીંયા સિંદૂર લગાડાઈ ગયો. હવે ચડશે ફૂલ અને અગરબત્તી અને વાં શું થાય છે? ચોખા. શ્રીફળનું કીધું ને? કીધું તો શ્રીફળ જ ચડાવશું. હા, એ પણ હજી દેખાતું નથી. જોવા સાફ કરે. અને આ અહીંયા ડ્રાઈવર બેઠા ખખડાવેલા.
આયો સંધુ બાપા.
જો લાવે ઈ સંધુ બાપા. હે મજામાં ને? અને વાં ચડે છે ચોખા. અહીંયા જો ખમા થાય છે, સાફ કરે, ખમા ના કહેવાય. અને પછી વાં રંધાય ને પછી અમે અહીંયા ચોખા ચડાવશું. એટલે આપણે આજે આવ્યા છીએ સુરાપુરા બાપાના ચોખા કરવા. હવે ચડે છે આ ફૂલનો હાર. સંધુ બાપા ખડગાડે છે અગરબત્તી. અરે ભગવાન, જો ચડાવે છે ફૂલનો હાર. તો સુરાપુરા બાપાની જય. અને હવે કાંઈ ખારું કરે અને
એવું હું તો કહું છું, તમારે કેવું જોઈએ ને.
અમે તો કીધું.
હે બાપા.
તો હાર ચડી ગયો અને હવે ચંદુ બાપા હરગાડે છે અગરબત્તી. પણ હરગી નહીં, હરગી ગઈ.
હું તું ખોટું બોલ ભાઈ.
હરગી ગઈ, હરગી ગઈ, હરગી ગઈ. તો ચંદુ બાપાએ અગરબત્તી હરગાડી લીધી.
ભલો કરજો બાપા. હા જાણે.
અહીંયા ચોખાની તૈયારી હાલે છે ને અમારે મને કંઈ ખૂટતું નથી ભાઈ. હું અને અહીંયા કમ્પ્લીટ થાય છે. અમારે ધ્રુવલાભાઈ વાસણ સાફ કરે છે. તમારે કંઈ કેવું? એટલે કંઈ કેવું નથી. અને હવે અગરબત્તી દીવાની તૈયારી.
મુકાવાનું કર્યું ને?
હા, હે ને, બરોબર માપનો જ છે.
હા, મુકાવાનું કર્યું ને તે.
હા, એટલે અહીંયા બાપાને દઈ દીધો.
મુકાય તો ધ્યાન થઈ જાય. બાપુ પ્રાર્થના મુકાય તો સારું ભાઈ. આડે ચડે હું વખેડું પછી લેવું. પૂરા બાપા હોય કે હનુમાન હોય, ખોડિયાર, આમાં તમે અટાણે શ્રદ્ધા લઈને આવ્યા ને ઈ છે.
સાચી વાત છે. હું તમને દેખાતો નથી. આ હું
આ દેખા રહ્યો, આ દેખાય.
તો અહીંયા હુરાપુરા બાપાના ઓટે બેઠા છે.
અને એ મોજ માણીએ છે અને આનંદ કરીએ છે. આ આમાં આપણે જેટલી શ્રદ્ધા રાખીને એ ભગવાન છે એમાં એટલા હુરાપુરા બાપા છે. જેટલી તમને અણશ્રદ્ધા એટલા અણશ્રદ્ધા વાળા, શ્રદ્ધા વાળા એટલી શ્રદ્ધા છે. બાકી ક્યાંય કઈ કોઈ.
સંધુ બાપા.
તું ભાઈ કાંઈ ન્યા બેઠો માછલા.
માઇક.
હાલો કરજો બાપા. પાણો પડે નહીં. ઉપર હાથી કૂદો, ઉપર હાથી. આવડું આ લઈ લે. આ લઈ લે, આ ડાયર. એ ડાયરના ઓલા ખીપા જેવો લાઈ, મને હું કરી દઉં તને.
આ સંધુ બાપા. શું કરવા આવ્યો આપણે?
હે?
ચોખા કરવા.
આ ના, ના, ના.
કે તમે આડાવરું બોલતા નહીં. જો પાછળ લીલોતરી અને અહીંયા ચોખા કરવા આવ્યા ભગત છે. આ તો ટટાર બેસી ગયો. આ છે અમારે અર્જુન. રોલો સૈલો.
ચાલી, ચાલી.
માઇક ક્યાં?
ભાઈ, લુગડું અહીં હે ઓધુલા, તાર પાછળ હોય તો લઈ લે.
હા, એને
તો પછી.
તો પ્રસાદી પીરસાઈ ગઈ અને હવે અમે પ્રસાદી લેવાનું ચાલુ કરીએ. જય સુરાપુરા બાપાની.
તો અમારું અહીંયા કાર્ય પૂરું. જય સિયારામ.
જય સિયારામ.
તમારા ધીરુ તો જુનાગઢ જ છે ને?
હા ભાઈ, અમે હવે જઈએ છીએ વાસણ સાફ કરવા નદીએ. જો આગે આગે દેખાય નદી છે. તો પ્રસાદી લઈ લીધી, અમે ફ્રી થઈ ગયા. અને હવે આ સાફ કરવા જઈએ છીએ. અને આ નદીમાં પાણી જો હજી ચાલુ છે અને મોટી બધી નદી છે. જો હા, આપણે આવી ગઈ નદી. અને અહીંયા અમે આવ્યા છીએ ઠામ સાફ કરવા, વાસણને ઉટકવા. અને આ જાય છે આમ ક્યાંક કાંટામાં, કાંઠે ઊભા છે. અહીંયા ભગત બેઠા છે અને ચંદુ બાપા કંઈક ગોતે છે. ભગવાનને ગોઈતા એને જો. તો આ આવી ગઈ ભાઈ નદી અને અહીંયા અમે ઠામ સાફ કરશું. જોઈ લો કેવી ભેરીને આખી. હા, અહીંયા ટોપી ઉટકવાનું છે ને છોકરા ઉहाँ જાય છે ઉટકવા ને આપણે અહીંયા એક ઉટકી નાખી એટલે આપણું આવી.
આમાં સેકન્ડનું ચાલુ છે.
તો
1 મિનિટ 22 સેકન્ડ થઈ.
તો હમણાં જ ચાલુ થઈ ગયું છે.
એટલે ચાલુ છે ને, તમે જોવો ખરી.
હા, ચાલુ જ છે. ઉતાર લે. આ નાઈ છે રહ્યા નદીમાં.
હા, એટલું પાણી આ ભાઈ.
ઓ હે. નદીના હરખુલા જોઈ લ્યો, નાઈ છે નદીઓમાં, જોઈ લ્યો. આ ઝૂમ કરું. આ અમારા ચંદુ બાપા ક્યાં ગયો? હજી એક દેખાય ગયો, હાથ દેખાડતો તો ક્યાં ગયો? લ્યો દીકરો, એ અમારાથી ઝીણકો ને અહીંયા અમારો ગગો. આ બધા પાણીમાં તરવૈયાના ઉસ્તાદ છે. અને આમ જોઈ લો આખી નદી ભરી. અને બીકાઈ નથી લાગતી ડૂબવાની. જોઈ લો આ ચતા પતા થઈ, ચતા પતા થઈને તરે, કેમ તરતા છે? સારો ઉતારો. જોઈ લો આ સેટ પડ્યા આરામથી આમ હવામાં, જોયું? અને ઓલો ભાભો આવેલો, આ જોયું? બે તતા તરે. હા, જો આગે આગે ઠામડા ઉટકાય છે. હરખા સાફ કરજો હો.
જોઈ લો ભાઈ, આ નદીઓમાં પડ્યા પડ્યા નહીં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
હવે પગ
હા, સબસ્ક્રાઈબ કરજો. સંજુ બાપા, એકાદો નદીનો દુવો મારો.
હો હે કૂવો હુકાણો ને કાદવ ઉખડો, નદીએ ઉગાણા નીર, અમારા દેહમાં પીડો દુકાર, અમે વરતવા આવ્યા વીર.
આ બાપા આજના બાપા, આના બાપા કાલ માં યાડે નીર હુકવતા હતા.
આજ અમે વરતવા આવ્યા.
ઈ તો ભાઈ જો હમણાં હવે સ્પર્ધા કરશે, એટલે કે પ્રતિયોગિતા, કોણ પાણીમાં જાજી ઘણી રહી શકે. તો તમે જોવો અમારો આ, એ હું પડી જાત હમણાં નદીમાં.
હા, મોબાઈલ
તમે જોવો અમારો આ વિડીયો. હાલો ભાઈ, કરો. 1 2, હું ગણું, 1 2 3.
હાલો. હા, એક હા,
હવે જોઈએ આમાંથી પહેલાં કોણ નીકળે. તો તઈને તઈને બુડીને બેઠા છે. આજનો વિજેતા કોણ છે જો હું. એટલે બળબડિયા બોલે આમાં પણ નીકળતા નથી. અને આ બધા જોઈ લ્યો, પાણીની અંદર પડ્યા એ કોઈ. પેલા નીકળો સૈલો, આ સૈલો, બીજો ધૂલો, ત્રીજો બાબો. ભાઈ ભાઈ, બાબો જીતી ગયો. આ ગાઈડ
આ અંદર માથાકૂટ કરતો હતો.
માથાકૂટ ના કરવાની હોય ભાઈ. એ આમ ના હાલે, હરખીની રમત રમો ભાઈ, આ ના હાલે. એ ભાઈ, એ સીધી સાદી રીતના, ગલગલિયા બલગલિયા નહીં કરો, હરખી રીતના.
એટલે આ ગલગલિયા કરે,
જે જીતે એને 100 રૂપિયાનું ઇનામ. 1 2 3.
આ બે એક જ કુકર લેતી આમ સાંભળી લે મારી વાત અને તાર પપ્પાને કહેજે ટોપ લેતે. એ હાલો અર્જુનભાઈ.
આ તો હજી નીકળ્યા નહીં ભાઈ, કયું ના અંદર. પેલો સૈલો, બીજા સંધુ બાપા, બાપો પાણો લઈને ઓલા, આ ત્રીજો ધ્રુવલો. આ જોઈ લ્યો નદીઓની મજા. અને આપણે પડી જાય એટલે પેલા.